જય માતાજી મિત્રો, આજના બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોગ વિડીયો છે, આપણા ડુંગળીનું શાક બનાવવા જઈ રહ્યા છીએ. તો બન્યા રહેજો આપણા લાસ્ટ એન્ડ સુધી વિડીયોમાં, તો તમને બતાવતા રહીશું કે કેવી રીતના ડુંગળીનું શાક બને છે.
મોડી થાક રોટલા સડા બે જણા બે બે સમાજ પા બે પા બે
અત્યારે આપણે ડુંગળી, પાંચ ડુંગળીના છોલ કરીને કમ્પ્લીટ કરી દીધી છે.
બે બે
તો જોઈ શકો છો,
રોટલા સડા નહીં
ડુંગળી છોલી નાખી છે.
બે કરવા હા.
બન્યા રહેજો આપણા વિડીયોમાં. ના, રિમ્પલ રોટલી બનાવવા લોટ બાંધે છે. રિમ્પલ રોટલી બનાવવા લોટ બાંધી રહી છે. તો આપણે ડુંગળીની સબ્જી કેવી બને છે, તો બના રહેજો આપણા વિડીયોમાં એન્ડ સુધી.
મમ્મી કાઢીએ તો કરે
વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આપણે ચલો ડુંગળીનું શાક બનાવવાનું છે, તો બના રહેજો આપણા વિડીયોમાં.
લે તેલ પાઈ દે. ઝાપ હમણાં હમણાં ઝાપ. કતી કત પાડશે મારા હાથમાં થોડુંક જ મૂક્યું એટલું કતી કત.
તો જોઈ શકો છો, આપણે ભીંડા વાયા છે, તો ભીંડા એકદમ ફર્સ્ટ ક્લાસ ભીંડા થયા છે.
તું મને પાડું પડે.
જોઈ શકો છો, વરસાદ આવ્યો એટલે ફૂલ મસ્ત એકદમ લીલું.
કોરો લોટ લાય હે પણ હા લે પાડ્યો કતી કત ઓમ ઓમ પહામાં હું કે એટલું. હા,
તો ચલો આપણે લાઈટ ચાલુ કરી દઈએ.
બસ બસ આમ કોરો લોટ લીએ.
રિમ્પલ રોટલી બનાવે છે, તો જોતા રહેજો. રિમ્પલ રોટલી એકદમ પાતળી બનાવવી. તો ડુંગળીનું શાક આપણે ફર્સ્ટ ક્લાસ બનાવવાનું છે, તો જોઈ રહેજો આપણે ડુંગળી.
ડુંગળીનું શાક છે. પછી તો જીવન જીવન દોઈ છે.
તો ફાઇનલી આપણે ડુંગળીના શાકનો વઘાર કરી દીધો છે, તો તમે જોઈ શકો છો. જો.